હાલો મિત્રો, તો જય માતા મિત્રો, અત્યારે તો આપણી ભેહું વીગી છે અને અત્યારે વાગી ગયા છે 9:30 અને ફરી વાર તમારું બીજા બ્લોકમાં સ્વાગત છે. અને અત્યારે હવે આપણા માલ તો જો કે સવારમાં વહેલા આવી ગયા છે અને હવે ટ્રેક્ટર આવે એટલે આ બધું ભરી સામાન અને પોગાડવાનો છે નેહડે, એટલે ટ્રેક્ટરની વાટે છીએ. તો અહીંયા આપણી ભેહું રહેતી હતી ત્યાં હતી અને હવે અહીંથી જો બધું ભરી અને પાછા નેહડે જઈએ છીએ. 4 મહિના આપણે અહીં આવ્યા હતા ગામડામાં અને ભેહું લઈ અને હવે અત્યારે બહુ પાછા વાદળા અને હવે ગીરોન વળી ગયો છે એટલે ગીર પાછી યાદ આવવા મળી છે, એટલે આપણે બધો સામાન લઈ અને પાછા જઈ રહ્યા છીએ ગીરમાં. તો હવે મળશું ગીરના બ્લોગ સાથે. તમને કે બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે હવે ચોમાસામાં આપણે ગીરના બ્લોગ સાથે મળતા રહેશું. તો બધાને જય માતાજી, જય સોનલ. અહીંયા જો બધો સામાન આપણે ભરી લીધો છે અને હવે ટ્રેક્ટર આવે તેમની વાટ, કારણ કે ટ્રેક્ટર આવે એટલે આ બધું ગીર આપણે જો આ એક વાહડાને નાખવાનો છે ટ્રેક્ટરમાં, બાકી બધા બહાર રૂમ છોડી મૂક્યા છે અને હા પોગે એમ હતો નહીં એટલે પછી એને રાખવો છે, ટ્રેક્ટરમાં લઈ જવાનો છે આગળ. અને અહીંયા બધો જો સામાન ગોઠવાઈ ગયો છે, હવે ટ્રેક્ટરની વાટેથી આવે એટલે બધું નાખી દઈએ. તો અટાણે જો 12 વાગી ગયા છે અને આપણો સામાન બધો ભરી લીધો છે અને વાળો અહીંયા હતો તેને મૂકી દીધો અને તો જો આપણે વાડિયા હતા ત્યાંથી બધું ભેહું અને હવે આપણું બધું જો ઉછાળો ભરાય છીએ. તો હવે આપણે વહી ગઈ આપણે ગયા છીએ. હાલો મિત્રો.
અહીંયા જો અમારી ગીરનો રસ્તો આવી ગયો છે અને તમે જોઈ શકો છો ભાઈ, ગીર અહીંયા દેખાઈ ગઈ છે અમને હવે. અને નેહડા પાસે જો આપણે પહોંચી ગયા છીએ. આમ જુઓ દેખાય છે, જ્યાં આપણે હવે પહોંચી છીએ. તો જો આપણે ટ્રેક્ટર પહોંચી ગયું છે ઘરે ઉછાળાનું ગીરમાં, તમે જોઈ શકો છો. આપણે બેઠા હતા માથે ઠેઠ સુધીથી. તો આપણે જો બધો સામાન ઉતારી રહ્યા ત્યાં વાગી ગયા છે 2 અને તડકો છે ફૂલે ફૂલ, કારણ કે વાદળા હતા અને અત્યારે બધું વિખાઈ ગયું છે. તમે જોઈ શકો છો તડકો થઈ ગયો છે.
જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે 3:30 વાગી ગયા છે અને આજે છીએ ગીરમાં અને અહીંયા જો હવે પાણી ભરવાનું છે. આપણે જો પાછા હાથની આવી ગયા છીએ. આ આપણું મશીન છે અને અહીંયા આપણી લાઈનું છે. તો અહીંથી જુઓ પાણી ભરવાનું, આ લાઈનું મશીનેથી પાણી ભરવાનું છે. તો આપણે આ બધી લાઈન તૂટી ગઈ છે તે પાછી બધી હરખી કરવાની છે. નવી લાઈન જો લાવ્યા છે એ નાખવાની છે. અહીંયા જુઓ પાણીનો કુંડો મળ્યો છે આપણે ભરાવા વિસળી અને ભેહું આવે છે તો આ બધું સારું કરવું જોઈએ. તો જો ભેહું અટાણે આપણે આવી ગઈ છે અને બધી રગે છે, કારણ કે લોકમાં 4 મહિના પછી પાછું આવ્યું છે. આ વાસરું બધાએ હાલીને આવ્યા છે. અમારે જુઓ ગોમતી બધા માલ હાલીને આવ્યા છે અને અટાણે પોગી ગયા, વાગી ગયા છે 5:30 વાગે માલ પોગી ગયા છે. અને ભેહું રાગોડા રાગોડા કરે છે, કારણ કે ગેર સાંભળી હતી એને. અને ઘણા 4 મહિના પછી પાછું પોગ્યું છે. બાપો હે રામ ભાઈ, આ કાળા બોકા નાખે છે ભેહું ગેર ભાળીને. એ બાપ પીંગળી પીંગળી. એ હર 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 એ હે.